તો નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારું સ્વાગત છે. હવામાન વિભાગ દ્વારા આગામી એક વાગ્યા સુધી માટે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, સુરેન્દ્રનગરમાં ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જેમાં જ્યારે બનાસકાંઠા, પાટણ, પોરબંદર, જુનાગઢ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, મહેસાણા, સાબરકાંઠા ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકીના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, બીજી તરફ વાત કરવામાં આવે તો બનાસકાંઠાના સુઈગામમાં ચોવીસ કલાકમાં સોળ પોઈન્ટ ચૌદ ઇંચ વરસાદ ખાબકતા સર્વત્ર જળબંબાકાર સર્જાયો છે. સમગ્ર પંથકનું તમામ પાણી નડાબેટ રણ વિસ્તારમાં સમાતા અહીં રણમાં દરિયામાં મોજા ઉછળતા હોય એમ ભયાવહ માહોલ સર્જાયો છે. નડાબેટ ટુરિઝમ સાઇટ પણ પાણીમાં ગરકાવ થવાથી ભારે નુકસાનીનો અંદાજ છે. જ્યાં મિત્રો, નડાબેટની વાત કરવામાં આવે તો રણમાં ભરાયેલા વરસાદી પાણી દરિયાની મોજાઓની જેમ રસ્તા પર ઉછળતા અદ્ભુત દ્રશ્યો માણવા માટે સ્થાનિક લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. સામાન્ય રીતે સૂકો રહેતો પ્રદેશ ભારે વરસાદના કારણે જળબંબાકાર બની ગયો છે. પાણીની લહેરો અને પવનના કારણે આ વિસ્તાર દરિયા કિનારા જેવો લાગી રહ્યો છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને બાવીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ બનાસકાંઠાના સુઈગામમાં સોળ પોઈન્ટ ચૌદ ઇંચ તો સૌથી ઓછો છોટાઉદેપુરમાં એક મીમી વરસાદ નોંધાયો છે. આઠ સપ્ટેમ્બરના સવારના છ વાગ્યા સુધીમાં રાજ્યમાં સિઝનનો સરેરાશ સાડત્રીસ પોઈન્ટ તેર એટલે કે એકસો ને છ ટકા વરસાદ વરસી ગયો છે. તો ગુજરાતમાં અત્યાર સુધીમાં સરેરાશ વરસાદની સામે સત્યાવીસ ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. ભારે પવન અને દરિયાઈ મોજા ઉછળવાની શક્યતાના કારણે માછીમારોને આગામી દિવસોમાં દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. તો નડાબેટ સંપૂર્ણ વિહોણું બન્યું. બનાસકાંઠામાં અતિભારે વરસાદના પગલે પગલે સુઈગામ તાલુકાના જોડાયા અને ભરવડાની પરિસ્થિતિ અતિ ગંભીર બની છે. ભરવડા ગામમાં સાતસો જેટલા ઘરોમાં પાણી ઘૂસ્યું છે. નડાબેટ સંપૂર્ણ વિહોણું બન્યું છે. સુઈગામ તાલુકામાં અનેક વિસ્તારો પાણી ભરાતા અનેક લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ભારે વરસાદ અને પવન અનેક વૃક્ષો પડી ગયા છે, અનેક ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. અનેક ગામડામાં બે હજાર સત્તરના પૂર જેવી સ્થિતિ ફરી સર્જાઈ છે. ભારે પવન સાથે વરસાદને ઘણા ગામડાનો વિનાશ વેર્યો છે. જી હા મિત્રો, નવા નવા અપડેટ જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ ના કરીએ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.